મિત્રો ભવિષ્યવાણી કળિયુગની તમે અનેક સાંભળી હશે, અનેક વાતો સાંભળી હશે, પણ આ જે ભવિષ્યવાણી છે લગભગ ચૌદસો વર્ષ પહેલાં નંદા નામના ડાકુએ જે સંતનું મસ્તક કાપેલું તે ધડે પોતાનું મસ્તક હાથમાં લઈ અને કચ્છ અને વિશ્વની આગમવાણી ભાખેલી મિત્રો. આમ તો કચ્છમાં અજડાપીરથી લઈને જેસલ તોરલથી લઈને દાદા મેકરણ સુધી કચ્છમાં ઘણા સંતો થઈ ગયા, અનેક વીર પુરુષો, અનેક સતીઓ અને દાતારો થઈ ગયા. પણ અહીં જે વાત કરવી છે તે દેવાયત પંડિત પહેલાં આગમવાણી રચેલી, જેનું નામ મામૈદેવ હતું, જે મેઘવાળ સમાજના પૂર્વજ હતા અને સિંધ પ્રદેશના મહાન સંત માતંગના પુત્ર હતા. તેમના આગમવાણીમાં કીધેલું કે જાડેજાની તલવાર છૂટી જશે અને રાણીઓના રાજ ચાલશે, ધરતી કંપશે, સોળ કળાએ સૂરજ તપશે. એટલે આજે તમે અત્યારે વર્તમાનમાં જોઈ રહ્યા છો મિત્રો કે સોળ કળાએ સૂરજ આજના સમયમાં અત્યારે તપી રહ્યો છે મિત્રો. અને આવી જ ભવિષ્યવાણી સૂરજ માટે કે બાર સૂરજ એકસાથે નીકળશે, એટલે કે બાર સૂરજ જેટલી ગરમી એક દિવસ થશે અને આકાશમાંથી અગ્નિ વરસશે, એવી ભવિષ્યવાણી પણ મહારાજ અચ્યુતાનંદદાસજીએ ભવિષ્ય માલિકામાં પણ કરેલી મિત્રો. અને પછી મામૈદેવે કીધું હતું કે બાર સૂરજ જેટલું તાપ તપશે ને પાણી છે એ પાતાળમાં ચાલ્યું જશે, જીભ દ્વારા ચાટી શકાય એટલું જ પાણી રહેશે અને દરિયાનું પાણી મીઠું થશે. આવા મહાન સંતના કપાયેલ મસ્તકે આ સિવાય અનેક રચનાઓ કરેલી અને અનેક ભવિષ્યવાણી પણ કરેલી મિત્રો, જે આજના સમયમાં અત્યારે એ બધી વાતો સાચી પણ પડી રહી છે મિત્રો. મિત્રો, મામૈદેવ ત્રિકાળ જ્ઞાની ગણાતા હતા. એમને ખબર હતી કે શિક્ષિત પ્રજા તેમના ભાવિ કથનનો ભરોસો નહીં કરે, એટલે તેમણે ચેતતા કહેલું કે સાયર છલે આડ ફરે, અરકનો ઉગે પવન ન પછરે, મેર છડીએ મંજી મામઈ પડ રે આવ જૂઠા બોલો તો ધર્મ છડે દીજે દરાજો ભાર. અર્થાત કે હું અસત્ય ઉચ્ચારું તો દરિયો માજા મૂકે, સૂર્ય આકાશમાં ઉગે નહીં, સૂર્યમાળા વિખરાઈ જાય અને પવન વહેતો બંધ થઈ જાય, આકાશગંગા પોતાના ધ્રુવતારાની આસપાસ ફરતી બંધ થઈ જાય અને ગુરુત્વાકર્ષણ ન રહે, પૃથ્વી બહાર ફેંકાઈ જાય. તેમણે ભાખેલા આગમો આજ લગી સાચા પડતા આવ્યા છે મિત્રો. અને માનવ વડે પણ એ વ્યક્તિએ જે વાતો કરેલી એ બધી વાતો સાચી પડી રહી છે. ના વર્તમાનમાં સચોટપણે એ બધી વાતો એકદમ સાચી સાબિત થઈ રહી છે મિત્રો. મામૈદેવે ભાખેલી આગમવાણી મૂળ ભાષા એ કડાઈ હતી, જે વિશે ચોક્કસપણે કહી શકાય છે મિત્રો. આજથી સદીઓ પૂર્વ મામૈદેવે જે કહ્યું હતું એ વર્તમાન ભારતમાં બની ચૂક્યું છે અથવા બની રહ્યું છે. એને સમજવા માટે શ્રદ્ધા કે સંશોધન જ ખપમાં લાવી શકે છે, કારણ કે કચ્છી બોલી સમજવી અઘરી હોવાથી અહીં મામૈદેવે ભાખેલા આગમોનો ભાવાનુવાદ કરતા વનો ઉપક્રમ પણ રાખ્યું છે મિત્રો.
કારણ કે સમાજમાં એવા લોકો આગેવાની લેશે જેના દિલમાં નકટ કર્યું, કપટ અને લુચ્ચાઈ ભર્યા હશે. સમાજમાં ઉજળા થઈને ફરતા આ ખોટાળા લોકો એવા લાગે છે જાણે તળાવની પાર પર બગલાની કતાર બેઠી હોય. સમાજમાં ટીલા ટપકા ધારી ઢોંગી પંડિતો ફરતા હશે. માણસની દાનત ફરી જશે. ખોટા સોગંદ ખાઈને લોકોને છેતરવાનું જ્ઞાન હશે. નફટાઈ હદ બહારની આવશે ને શેઠ વાણોતરો બનશે ને ચાકર માલિક બની જશે. ઘરોઘર કંકાસ અને કજિયા વધશે. ભાઈ ભાઈ વચ્ચે, સગા સંબંધીઓ વચ્ચે વેરઝેર વધશે. ભાઈ બહેન, બાપ દીકરા વચ્ચે અબોલા થશે ને માણસોની મતિ મૂંઝાઈ જશે. ન્યાય નહીં મળે. સત્ય વચન અને નિમિત્તો ધોરણ નેવે મુકાઈ જશે. છોકરાઓ મા બાપની સામે થતા હશે ને વડીલો કોઈ અમાન્ય નહીં રાખે. બાપ દીકરાથી ડરશે ને પુરુષ પુરુષ વચ્ચે મર્યાદા નહીં રહે. આવી અનેક વાતો જે મામૈદેવે એ કાળે કહેલી હતી, જે વર્તમાન અત્યારના સમયમાં એકદમ સચોટ સાબિત પણ થઈ રહી છે. મિત્રો, મામૈદેવ કે જેનો પુત્ર ગુણિયલ, વિવેક અને ડાયો હશે એ નસીબદાર, ગુણવાન અને સુશીલ પત્ની ચરિત્રવાન, સંસ્કારી અને પતિવ્રતા પતિ, સદગુણી સંતાનો હોવાથી દુર્લભ બનશે. પૈસાથી બધું જ ખરીદી શકાશે, નાણાંથી નારી ખરીદી શકાશે અને બુદ્ધિ વગરના લોકો ચો તરફ વાહ વાહ થશે. વિદ્વાનોની સમાજમાં કોઈ કિંમત નહીં રહે. સોનામાં સડો પડી જશે, એટલે કે સોનું નકલી થઈ જશે. આ બધી વાતો મામૈદેવે એ કાળે કહી હતી અને અત્યારના સમયમાં આમાંથી ઘણી એવી વાતો છે જે સાચી પડી રહી છે કે સોળ કરાએ જે સૂરજ તપવાનો છે, અત્યારે તાપ ઘણો વધી ગયો છે. ઉકરડા ઉપર દીવા બળશે, મોસમ પર મેં નહીં વરસે, ઋતુઓમાં બદલાવ આવશે, લોકો પોતાના માલિકના સામા થતા જોવા મળશે, ખચરો દૂધ પીતા થઈ જશે, તેજી ઘોડા ચોતરફ તગેડતા રહેશે ને મોટા માણસો પોતાનું ઘર ઝાલીને બેસી રહેશે અને ખોટા માણસોની, દંભી માણસોની સમાજમાં બોલબાલા થશે. આ દુનિયામાં ભૂખ્યા લોકો ભડ થઈ જશે અને સિંહ સાવજ જેવા શક્તિશાળી પુરુષો સામાન્ય શિયાળિયાથી બીતા થશે. બાપ સગા દીકરાથી ડરતો થશે એવા દિવસો હવે બહુ દૂર નથી. ધીરજવાન લોકો તમે ધીરજ ધરજો. હવે ગોલા લોકોને ઘી ગોળ થશે. તેઓ ઘી દૂધ ખાઈને મોજ કરશે. જેની માં મૂળો ને બાપ ગાજર હોય એવા મા બાપના ઠેકાણા વગરના લોકો, કુળ વગરના લોકોનું મહત્ત્વ સમાજમાં વધી જશે. અનાજ વાડીઓમાં જ પાકશે, દૂધનો દુકાળ પડશે, મહેલો મોંઘા થઈ જશે, રાજ્યો રાજવીઓ બધા એમ કહેવાય કે કપડો સમય આવી જશે ને લાકડા વેચતા થઈ જશે. રાજકુંવરો લાકડા વેચશે, રાજા ઘાસ વેચશે ને નાણાં સાટે ન્યાય વેચાશે.
જ્યારે આવી અનેક વાતો કે જોગીઓ જમાદાર બની જશે, એવી અનેક વાતો જે કળિયુગમાં વર્ષો પહેલાં જ્યારે એમ કહેવાય કે તંબૂર હાથમાં લઈ અને સંતો આગમ ભાખવતા, એ આગમ આજના સમયમાં સાચા પડી રહ્યા છે કે મામૈદેવ મધ્યકાળમાં થઈ ગયા હોવા છતાંય તે સમયે તેણે આવનારા યુગમાં ગ્લોબલ વોર્મિંગ વિશે પણ વાત કરી હતી કે આભ છે એ સળગી ઉઠશે, જમીન તપીને તાંબડી જેવી થઈ જશે, ત્યારે સૂરજનું તેજ જીરવાશે નહીં ને ડુંગરો ડમડમી જશે, પૃથ્વીના ટુકડે ટુકડા થઈ જશે. આવનારા વિશ્વયુદ્ધમાં પરમાણુ બોમ્બ હોઈ શકે અથવા ગ્લોબલ વોર્મિંગથી આવી ઉથલપાથલ થઈ શકે છે. આ ગરમીની કે બાર કળાએ સૂરજ તપશે એની પણ ભવિષ્યવાણી જે કહી હતી મિત્રો. આવી અનેક વાતો જે સંતોએ કરેલી જ્યારે હાથમાં તંબૂર લઈ અને એ વાતો ભાખતા, એ વર્તમાન સમયમાં એમની વાતો આજે સાચી પણ પડી રહી છે મિત્રો. આગમવાણીમાં દેવાયત પંડિતની આગમવાણી, મામૈદેવની આગમવાણી, સહદેવ જોશીની કે પછી મહારાજ અચ્યુતાનંદ દાસજીની, જેણે ભવિષ્યવાણી ઉપર ત્રણસો અને અઢાર જેટલા પુસ્તકો લખ્યા છે, જે જાણવા, સમજવા અને જોવા જેવી વાતો છે મિત્રો.